તો ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ, હર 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 મહાદેવ. ઉઠી ગયા છીએ સવાર સવારમાં અને આજની સવાર અમારી વૈષ્ણોદેવી ધામમાં જો. અને હવે અત્યારે અમે કાલે રાતે તો વૈષ્ણોદેવીમાં ઉપર ભવનમાં રૂમ નહોતી મળી, બધા નીચે વહી 7 કિલોમીટર. હવે અહીંથી પાછા જઈએ છીએ કાળ ભૈરવના દર્શન કરવા. ચાલો મળીએ આગળ. ચાલો તો અમે જો પાછા ઉપર ભવને આવ્યા છીએ અને અમારે રોપવેની ટિકિટ હતી સવારની, પાછી ભૈરવ દાદાના મંદિરના દર્શન કરવા. તો કાલે સાંજે તો નીચે જઈને સૂઈ ગયા હતા, પાછા અત્યારે જો રોપવેમાં આવી ગયા છીએ. અને ટ્રાફિક નથી એટલો બધો ખાસ. શું કહેશો હરીલાલ? ટ્રાફિક નથી?
ટ્રાફિક હો.
ખરેખર આ માતાનો બોલાવો છે અમારે, ક્યાંય કાંઈ ઊભા જ નથી રહેતા. સવારમાં બેટરી કાર મળી ગઈ ઓટોમેટિક. ચાલો, આ રોપવેમાં છે ને 20-25 જણા ભરી લેવા. હા હરીલાલ, ખસો ખાઈશ. રોપવેમાંથી ભવનનો સુંદર નજારો જો. જય માતાજી. જો આમ જો હવે ને. ચાલો મિત્રો, જો ભૈરવ દાદા મંદિરે પહોંચી ગયા છીએ અને એનો વ્યૂ તમે જોવો એકવાર. અહીંથી ભવન દેખાય છે. ચાલો, મસ્ત વ્યૂ જો ભૈરવ દાદા મંદિરેથી. હેલીપેડ છે.